દિવાળીનો તહેવાર પૂરો થતાં જ ગરબાડા પંથકમાંથી આદિવાસી પરિવારોની હિજરત શરૂ. ગરબાડા તાલુકામાં જીઆઈડીસી તેમજ આવકનો મોટો સ્ત્રોત ન હોવાના કારણે ગરીબ આદિવાસી પરિવારો રોજીરોટી મેળવવા વિસ્થાપન કરવા માટે મજબૂર બન્યા છે. દિવાળીનો તહેવાર પૂરો થતાં જ ગરબાડા પંથકમાંથી આદિવાસી પરિવારોની હિજરત શરૂ થઈ ગઈ છે. ગરબાડા તાલુકાના આદિવાસી સમાજ સંખ્યાબંધ પરિવારો પોતાની રોજીરોટી માટે પોતાનું વતન છોડીને હિજરત કરવાનો વારો આવ્યો છે. ગરબાડા તાલુકામાં ધંધા રોજગાર ના હોવાના કારણે અને રોજીરોટી ન મળવાના કારણે કોઈપણ પ્રકારની આવકનું સાધન ન હોવાથી સંખ્યાબંધ આદિવાસી પરિવારો પોતાના પરિવાર સાથે દિવાળીનો તહેવાર પૂરો થતાં જ ગુજરાતના અલગ અલગ ખૂણામાં મજૂરી કરવા મજૂર બન્યા છે. જેમાં કાઠિયાવાડ, મોરબી, રાજકોટ, હિંમતનગર, ગોંડલ સહિત અલગ અલગ શહેરોમાં રોજીરોટી મેળવવા માટે આજે પોતાનું વતન છોડવું પડ્યું છે. ગરબાડા તાલુકાને અંતરિયાળ અને પછાત વિસ્તાર ગણાતા આ ગરબાડા તાલુકામાં રોજીરોટી માટેનો કોઈપણ પ્રકારનો સ્ત્રોત જોવાતો નથી, જેના કારણે આદિવાસી પરિવાર દિવાળી તહેવાર ઉજવ્યા પછી આઝાદ ચોક પર દરરોજે ખૂબ મોટી સંખ્યામાં બહાર ગામમાં મજૂરી માટે હિજરત કરતો નજરે પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં પંચાયત રાજની ચૂંટણી પણ આવનાર છે, ત્યારે સ્થાનિક નેતાઓ પોતાના વોટ માટે લોકોને મોટી કિંમત ચૂકવીને બસો ભરી ભરીને મતદાન કરવા માટે અને પોતે વોટના અભાવે હારી ન જાય તે માટે લોકોને લાવતા હોય છે. કેમ તેઓ જીત્યા પછી તાલુકામાં, ગામમાં કે શહેરમાં રોજીરોટીના સાધનો જેવી કે જીઆઈડીસી રોજગાર મળી શકે તેવી કંપનીઓની સરકાર પાસે માંગ કરતા નથી? શું તેમને પોતાનો સ્વાર્થ જ હોય છે કે પછી અપના કામ બનતા ભાડ મેં જાય જનતાના નિયમને ફોલો કરે છે? વિકાસની રાહ જોઈને બેઠેલા દાહોદ જિલ્લાના નાનકડા એવા આ ગરબાડા તાલુકા તરફ કોઈ નેતા રસ દાખવે અને વિકાસ કરે તે જરૂરી બન્યું છે. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.